સદગુરુ મુક્તાનંદ સ્વામી કેટલા વિચારશીલ હશે. સાધનાના પથમાં સવળા વિચાર કરીને ભગવાનને સંતને રાજી કરવા છે, વિચારને મુખ્ય રાખવો બહુ જ અઘરો. ભલે આપ પારાયણમાં આવ્યા છો, પણ એકદમ વરવું સત્ય બોલું છું. BAPSના અમે જે 1200-1300 સાધુ છે, અમારી 90% એનર્જી રવિ સભામાં આવો, નિત્ય પૂજા કરો, એમાં વપરાય છે. હું 51 વર્ષના સાધુના અનુભવ પછી બોલું છું. એમાં હેન્ડલ મારવું પડે, પૂજા કરો. આમ તો કંઈ કરવી જ જોઈએ આપણે, પણ લાગે છે તો કોરને ભાઈ સાહેબ, આના બોન્ડ સારા છે ને આમાં આટલો ફાયદો છે ને આમાં રોકીએ તો તરત રોકે મારો બેટો, આગો પાછો કરીને. કેટલા બધા સુરતમાં મોટો 55 કરોડ ને 60 કરોડના ફુલેકા ફેરવીને ભાગી જાય છે. આમ કરશો ને તેમ આટલો ફાયદો થશે ને આમ કરશે. બધે જ આપણે વસ્તુ માનીએ, પણ મુક્તાનંદ સ્વામી તો સ્વયં નારદજી જેવા એક બુદ્ધિશાળી હતા. અને વ્યાસ ભગવાન, જેની ગુરુ પૂર્ણિમા આપણે ઉજવીએ છીએ, એમનો જન્મદિવસ, એ પોતાના શ્લોકમાં ભાગવતમાં કહે છે, આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમેકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિ. આલોડ્ય એટલે બધા શાસ્ત્રોનું મેં વાંચન કર્યું, પઠન કર્યું, એમાંથી મોસ્ટ વીઆઈપીની, વેરી એમપી, વેરી આઈએમપીની LBH, learn by heart, એ બધા મુદ્દાને મેં વિચાર્યા. મુક્તાનંદ સ્વામી વિચારે ને આપણે વિચારીએ, હાથી ઘોડાનો ફરક છે ભાઈ સાહેબ. તો બધા શાસ્ત્રનું વ્યાસ ભગવાન કહે છે, શાસ્ત્રનું દોહન કરી કરીને હું એક જ તારણ ઉપર આવ્યો છું કે નારાયણનું ભજન કરો, નારાયણને યાદ કરો, નારાયણનું સ્મરણ કરો. બાકી બધું જ છે ને બધું પરિવર્તનશીલ છે, કશું શાશ્વત નથી. નેપોલિયન બોનાપાર્ટ કેવું હતું એનું નામ, the great Alexander the Napoleon Bonaparte. Doctor Swami કહેતા કે એની તાકાત એવી હતી કે આલ્પ્સ પર્વત છે ને, યુરોપનો મોટો પર્વત આલ્પ્સ ગણાય, આલ્પ્સ પર્વત હટી જાઓ તો હટી જાય. એનું સમજવા જેવું છે. એના સૈનિકોને માનવ બળ એવું હતું ને, એ નેપોલિયનનો હુકમ થાય ને તો ખોદવા જ માંડે, ભલે જ્યારે તૂટે ત્યારે, એટલી તાકાત હતી. પણ જ્યારે ઇંગ્લેન્ડ સામે હારી ગયા નેપોલિયન અને ફ્રાન્સની પેરિસની જેલમાં પૂર્યા, આજે મોટું મ્યુઝિયમ છે ત્યાં, તે સાંજે વોકિંગ કરવા નીકળ્યા નેપોલિયન બોનાપાર્ટ, અને સામેથી એક ફ્રેન્ચ લેડી, કોઈ ફ્રેન્ચ બાઈ હતી, 70-80 વર્ષની, હાલતી હાલતી આવતી હતી. એટલે આ નેપોલિયનનો એક આસિસ્ટન્ટ ડૉક્ટર હતો એની સાથે રહે, એને કીધું, એ ઓલ્ડ વુમન, એ ઘરડી બુઢ્ઢી, દૂર જા કે નેપોલિયન is coming. ત્યારે નેપોલિયન બોલ્યો કે હવે બુઢ્ઢી નહીં હટે, હવે નેપોલિયન હટી જવાનું છે, હું હારેલો નેપોલિયન છું. એક વખત જેના નામે આલ્પ્સ પર્વત હટે, આજે આપણે હટી જવાનું છે.